તો વાત કરું શરૂઆતથી, તો જ્યારે અમે ભારત પાસેથી આ મકાન ખાલી કરાવડાવ્યું, કેમ કે અમારે ધાબુ ભરવાનું હતું ઓબ્વિયસલી, અને પછી પતરા રિમૂવ કર્યા. અને હવે ધાબુ ભરવા માટે સૌ પ્રથમ જરૂર હતી કે લેવલ કરવું, કેમ કે પતરા હતા એના માટે. પછી આયા, કામ ચાલુ કર્યું, લેવલ પર કર્યું અને ત્યાર પછી સ્ટાર્ટ કર્યું ધાબુ ભરાવાનું. હવે ધાબુ પણ ભરાઈ ગયું, સુકાઈ પણ ગયું અને હવે વારો હતો ઉપર હોલ બનાવવાનો. ધીમે ધીમે હોલનું કામકાજ પણ પતી ગયું અને એનું ધાબુ પણ ભરાઈ ગયું.
તો જે આરસીસીની સીડી બનશે અને હવે ચાલુ કરશે પછી તો ધાબુ ભરવાનું, લીપ ગોઠવાઈ જાય.
તો હવે આ ઘર જે પહેલાં કંઈક અત્યારે આવું દેખાય છે, એ હવે કેવું દેખાય છે ચલો જોઈએ.
બધા લોકોના ફોન કીધા પછી ફાઇનલી આપણે એક હોમ ટૂરનો બ્લોગ લઈને આવી ગયા છીએ. તો સ્વાગત છે આપ સૌનું એક નવા બ્લોગમાં. કેમ કે મને યાર ઘણા લોકો કહેતા હતા કે રાહુલ તું શું કરે છે, બ્લોગ બનાય એક હોમ ટૂરનો. એન્ડ ફાઇનલી હાલ વરસાદ આવ્યો છે તો વાળ થોડાક ભીના થઈ ગયા છે, એના કારણે થોડાક વાળની હાલત થોડી ખરાબ છે, જંગલી લેજો. બાકી તો વાતાવરણ બહુ મસ્ત છે. પાછળ તમે જોઈ શકો છો, બહુ મસ્ત વાતાવરણ છે. તો આપણે શરૂઆત કરીએ આપણે એકદમ સેકન્ડ ફ્લોરથી, એટલે કે આમ થર્ડ બટ આમ સેકન્ડ. જ્યાં લોકોને ત્રીજો માળ કહેતા હોય છે, બટ હકીકતમાં કહો સેકન્ડ ફ્લોર જ કહેવાય ને. ગ્રાઉન્ડ ફ્લોર એ ગ્રાઉન્ડ ફ્લોર કહેવાય, પછી ફર્સ્ટ ફ્લોર આવે પછી સેકન્ડ ફ્લોર. તો જસ્ટ ઉપર આપણે હોલ બનાવ્યો છે. હાલ થોડીક જુગાડ કર્યો છે, કેમ કે વાસણ જ્યારે વરસાદ આવે ને ત્યારે આમનો જ્યારે વરસાદ આવે ને ત્યારે તકલીફ પડે, કોઈક વાર વાસટ આવે છે નીચે, એટલે હાલ આ લગાવ્યું છે. And as you can see, વરસાદના કારણે કપડાં સુકાઈ રહ્યા છે ભાઈ. અહીં તો હાલત ખરાબ છે. આપણે અત્યારે કામ કરતા હતા આપણું એમ બટ એ કામ મૂકીને મેં કીધું પહેલાં બ્લોગ બનાવી દઉં, કેમ કે બહાર વાતાવરણ આટલું મસ્ત છે. And if I open this door, બસ આ હાલ છે પાછળનો કંઈક, બટ પવન બહુ મસ્ત આવે છે. અને અહીંથી જ્યાં તમે આ બાજુનો વ્યૂ જોવો તો કંઈક મસ્ત વ્યૂ આવે છે ભાઈ, કેમ કે વ્યૂ ત્યાંથી બહુ સારા એવા આવે છે. ભાઈ મેં માઇક નથી લગાવ્યું તો સોરી સોરી જો અવાજ ઓછો આવતો હોય તો, કેમ કે હું માઇક લગાવવું ભૂલી ગયો છું, એ ત્યાં આગળ ચાર્જિંગમાં પડ્યું છે. શું કરીએ યાર, વ્યથા આપણી વ્યથા જ કંઈક એવી છે, જણાવવા જેવી નથી. એન્ડ હા, અહીંયા રહે છે બે મિત્રો, તો એ લોકો અત્યારે ગામડે ભાઈ મારી જે બહાર લથડી જાત રહી ગઈ થોડી. તો એ લોકો અત્યારે ગામડે ગયા છે, હવે આવશે 2-3 દિવસમાં. આ બ્લોગ તો એ લોકો જોઈ લેશે, કેમ કે એ લોકોને પણ રાહ હોય જ છે કે ભાઈ રાહુલ તું બ્લોગ બનાવે છે. ઇવન જ્યારે એ લોકો આવ્યા ત્યારે મને કીધું કે તું કન્ટિન્યુઅસ બનાય, બટ એ જ મારું ઓબ્વિયસલી જે દર વખતે રીઝન હોય છે કે ટાઈમ નથી મળતો. આજે રજા છે રથયાત્રાની, તો કીધું બનાવી લઈએ.
તો ફાઇનલી મેં માઇક લગાવી દીધું છે, કીધું કેમ કે મને એવું લાગતું હતું કે માઇક વગર જે અવાજ છે એ થોડોક ડલ પડે છે, બટ આ પક્ષી બે ઉડી ગયું યાર, બહુ મસ્ત બેઠો હતો અહીં, આવો જ સીન સારો એવો. બટ ચાલો છોડો, તુલસી માને મેં અહીંયા મૂકી દીધા છે, કેમ કે વરસાદ આવે તો થોડો ઘણો ગ્રોથ થાય તો એમ.
મને કોઈ જ ખ્યાલ નથી કે શું થઈ ગયું છે માઇક સાથે, બટ હું ધ્યાનનો બ્લોગ બનાવવાનો ટ્રાય કરું છું. મારો વોઇસ એકદમ કંઈક રોબોટિક થઈ જશે ઓટોમેટિક. લાગે છે માઇક બગડી ગયું છે, તો I think મારે આને રિપ્લેસ કરાવવાની જરૂર પડી શકે છે. ચલો હવે જોઈએ શું થાય છે. બટ એમને એમ તમને હોમ ટૂર દઉં વગર માઇકે જોઈએ છે હવે. બટ આ સડનલી ખબર નહીં શું થઈ ગયું. મતલબ આની બાદ તમે જે ક્લિપ જોઈ એ પણ માઇકમાંથી જ આવે તો વોઇસ રાઈટ, બટ અચાનક જ મેં તેનું આઉટપુટ જોયું મારા વિડીયોનું, તો રોબોટિક વોઇસ આવવા લાગ્યો. નો ભાઈ, but that's will be fine. તો આગળનો કદાચ તમને નથી જોયો યાર, મારે બધું ફરીથી બનાવવાનો આખો બ્લોગ તમે બનાવી નાખવાનો, પછી તમારે 2-3 વાર રિપીટ બનાવવાનો, કેટલો માથાનો દુખાવો યાર, હેડેક. આ જ છે આપણો આગળની ઓસરી અને ત્યાં છે મસ્ત મહારાજનો ફોટો. સવારે મતલબ લાઇટ નથી, બટ રાતે જ્યારે લાઇટ ઓન કરે છે, બહુ મસ્ત ફોટો લાગે છે. જો મારી પાસે એક ક્લિપ હશે તો એડ કરી દઈશ, બાકી તો પછી શું આજે રાતે મારે એને શૂટ કરવી પડશે. એન્ડ આ છે આપણો રૂમ, મેન રૂમ જે છે વચ્ચેનો એ, અને આ છે આપણો કિચન એરિયા.
ને આ છે માતાજીનું મંદિર. બાકી નીચેનું ઘર તો તમારે કોઈ જોયેલું જ હશે કે કેવું છે, નહીં જોયેલું તો ગમે ત્યારે પછી બતાવી દઈશ, કેમ કે અત્યારે ત્યાં આગળ પાડવા રહેશે તો ખોટા એ લોકોને આપણે ડિસ્ટર્બ ના કરાય. એન્ડ બસ, તો આજના બ્લોગમાં આટલું જ. તો મળે એક નવા બ્લોગ સાથે. ક્યારે મળીશું એની કોઈ ગેરંટી નથી, કેમ કે મારાથી બ્લોગ કન્ટિન્યુ બહુ થતા નથી. I hope હું કન્સિસ્ટન્ટ થઈ જાઉં બ્લોગમાં. તો બસ, મળીએ હવે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.